નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. આ કારેલાનું શાક આપણે નવા પ્રકારનું બનાવવાના છીએ. તો કારેલાનું નવા પ્રકારનું શાક કઈ રીતે બને છે તેના માટે પૂરો વિડીયો તમે જરૂર જોજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી. કારેલાનું શાક બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ તાજા કારેલા લીધા છે અને કારેલાને સારી રીતે ધોઈ લીધા છે. આગળ પાછળનો ભાગ આપણે કાઢી લઈશું અને હવે કારેલાને આપણે ખમણી લઈએ. કારેલાને આપણે ખમણી લીધા છે અને જે કઠણ બી હતા તેને આપણે દૂર કરી લીધા છે. જેટલા બી પણ સાથે ખમણી શકાય તેટલાને આપણે ખમણી લીધા છે. આનો ઉપયોગ આપણે નથી કરવાના. હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. હવે આપણે શાકનો વઘાર કરીએ. તેના માટે મેં એક નોનસ્ટિક પેન લીધું છે અને તેમાં 2 ચમચા તેલ મૂકેલું છે. જેવું તેલ ગરમ થાય એટલે આપણે જીરું એડ કરી દઈએ. જીરું તતડી જાય એટલે આપણે હિંગ એડ કરી દઈએ અને ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. તેલમાં આ બધું આપણે ફ્રાય કરી લઈએ. ગેસના અહીં સ્લો રાખીએ. બધી વસ્તુઓ ફ્રાય થઈ જાય એટલે આપણે ઉમેરી દઈએ છીણેલા કારેલા. કારેલામાંથી મેં પાણી કાઢેલું નથી, એમને એમ જ બનાવવાની છું, કારણ કે પૌષ્ટિક તત્વો નાશ પામે. જો તમને પસંદ ન હોય તો તમે કારેલાનું પાણી પણ કાઢી શકો. અને કારેલાને આપણે આ રીતે સંતળાવા દઈએ અને કૂક થવા દઈએ. કારેલા થોડા થોડા સંતળાઈ જાય એટલે જોઈ શકાય છે તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે મસાલા ઉમેરી દઈએ. સૌથી પહેલાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. અડધી ટીસ્પૂન હળદર એડ કરી દઈએ. 1 ટીસ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી એડ કરી દઈએ.
ફરીથી બધું હલાવતા જઈએ એટલે કારેલા ઉપર નીચે થતા આવે એટલે ચડતા પણ આવે અને મસાલા પણ ભળતા જાય. હવે ઉમેરીએ આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર. ત્યાર પછી એક એકદમ બારીક સમારેલું ટમેટું. ટમેટું પણ સાથે ગળી જશે એટલે ફેરવતા રહીએ આપણે. ત્યાર પછી આપણે બીજા મસાલાઓ એડ કરીશું. 5 મિનિટ પછી ટમેટા અને કારેલા કૂક થઈ ગયા છે. કારેલા ખમણેલા હોવાથી સમય નથી લાગતો, કૂક તરત થઈ જાય છે. હવે આપણે ઉમેરીએ 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર, 2 ટેબલ સ્પૂન સફેદ તલ, 2 ટેબલ સ્પૂન કોપરાનું બારીક ખમણ અને 2 ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂકો. આ બધું નાખ્યા પછી આપણે મિક્સ કરી લઈએ. સિંગદાણા કાચા હતા એટલે આ રીતે ફેરવીશું ને એટલે ચડી જશે, કાચો સ્વાદ જતો રહેશે. જુઓ કેવો સરસ શાકનો કલર થયો છે. આ એક નવા પ્રકારનું શાક છે. હવે એડ કરીએ આપણે 1 પિંચ ગરમ મસાલો અને સાથે 1 ટેબલ સ્પૂન ગોળ. ગોળને આપણે ઓગળવા દઈએ અંદર. ગોળને બદલે ખાંડનો પણ ઉપયોગ કરી શકાય, પણ અમને રસોઈમાં ગોળનો ઉપયોગ કરવો વધારે પસંદ છે ખાંડ કરતાં, એટલે મોટાભાગે રસોઈમાં અમે ગોળનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ. ગોળને આપણે મેલ્ટ થવા દઈએ. હવે ચાખી લેવાનું. જો તમારે ગોળની વધારે જરૂર હોય, નિમકની કે તીખાસની વધારે જરૂર હોય તો એડ કરી શકાય, અથવા ખટાશ વધારે જોતી હોય તે રીતે વધારે આમચૂર પાવડર પણ ઉમેરી શકાય.
થોડી વાર આપણે આ રીતે કૂક થવા દઈએ એટલે થોડું શાક ડ્રાય થઈ જાય. કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ટેસ્ટી, ચટપટું અને કડવું પણ બન્યું નથી. કારેલાનું આ શાક તમને કેવું લાગ્યું તેનો ફીડબેક મને જરૂર આપજો અને જો તમે બનાવ્યું હોય તો તમારી રીત કેવી છે તે પણ મને ચોક્કસ જણાવજો. હવે આપણે કોથમરી એડ કરી દઈશું. ગેસને આપણે બંધ કરી દઈએ અને હવે આપણે સર્વિંગ કરી લઈએ. હવે આપણે શાકની સર્વિંગ કરીએ. એકદમ મજેદાર, ટેસ્ટી, ચટપટું અને કડવું પણ ન લાગે તેવું લીલુંછમ કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.